નમસ્કાર. જાન્યુઆરી માસના રંગપુર ન્યૂઝના સ્પેશિયલ એડિશનમાં હું માહી કુમારી વીરુભાઈ ગાવિત આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ શાળાના સમાચારોની. આદિજાતિ વિકાસ મંત્રી અને પ્રાથમિક માધ્યમિક પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા ચાર જાન્યુઆરી શનિવારના રોજ રંગપુર પ્રાથમિક શાળાની મુલાકાત કરવામાં આવી. સાહેબશ્રી દ્વારા બાલવાટિકા રૂમની ડિજિટલ ટાઇલ્સ, ડિઝાઇન અને રમતોને પ્રોત્સાહિત કરવામાં આવી અને પ્રજ્ઞા રૂમની બોલતી દિવાલ અને ડિજિટલ પેડ જોઈને સાહેબ ખૂબ જ પ્રભાવિત થયા. શાળાના નકામા પાણીની વ્યવસ્થા અને વેસ્ટ ટુ બેસ્ટની બધી જ પ્રવૃત્તિઓ સાહેબે નિહાળી. ધોરણ સાતના બાળકો સાથે સાહેબે સામાજિક વિજ્ઞાન અંતર્ગત સંવાદ કર્યો. સરકારી તમામ યોજનાઓની બાળકોને વિગતે વાત પણ કરી. સાહેબશ્રી સાથે નવસારી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડૉક્ટર અરુણકુમાર અગ્રવાલ સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આર ડી દેસલે સાહેબ, તાલુકા પંચાયત વાંસદા પ્રમુખ શ્રીમતી દીપ્તિબેન પટેલ અને તાલુકાના તમામ અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા. શાળાના વિજ્ઞાન રૂમના ચોસઠ વર્કિંગ નમૂના અને ગણિતના મોડલ પણ સાહેબે નિહાળ્યા અને શાળાના સ્ટુડિયો રૂમ અને સમાચારોને જોઈને સાહેબ ખૂબ જ પ્રભાવિત થયા. શાળાની યાદગારી રૂપે સાહેબશ્રીને છોડ અને ચકલીઘર આપવામાં આવ્યા. આ દિવસ શાળા માટે અને ગામ માટે અવિસ્મરણીય હતો. Thank you.